અને તમે અહીંયા જોઈ શકો છો, તમારા માટે સરપ્રાઈઝ છે. આ માણસ જે જોઈ શકો છો તે મરી ગયો છે, જોઈ શકો છો.
મિત્રો, તમે અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ નથી કરતા. અમે તમારા માટે કેટલી મહેનત કરીએ છીએ. આ જો ખૂન પસીના,
તો એ પણ તમે કાંઈ નથી કરતા.
તોય તમે શું કે લાઇક નથી કરતા, તમારા અમારા વિડીયોને શેર નથી કરતા, સબસ્ક્રાઈબ નથી કરતા. તો મિત્રો, હવે થાકી ગયા છે ને હવે ટ્રેક્ટરમાં બેસીને જાય આપણે રાપમાં. તો રામ રામ બધા મિત્રોને. તો આપણે આવી ગયા છે અત્યારે ખેતરમાં અને તમે જોઈ રહ્યા કે આ શું છે? આ છે વાયર, જે આપણે ખેતરમાં આવી રીતના બાંધવો હોય ને એ વાયર છે, તે સકેલી લીધો છે. ને હવે અત્યારે આપણે આ ખીતા છે ને આમ હલાવીને ખેંચીએ છીએ. આ જો, મારું હળવા તો બહુ બહુ જોર કરાવ ભાઈ. આ જો, આવી રીતના ખેંચીએ. તમે વિચારતા હોય કે આ શું લેવા ખેંચું? તો મારો ભાઈ, આજ છે ને આપણે આ માંડવી ઉપાડવાની છે, એટલે આ બધું શું કે ખીતાને ખેતરમાં છે એ કાઢવા પડે, પછી જ ટ્રેક્ટર હાલે, ત્યાં સુધી ન હાલે. તો આ વાયર છે ને આપણે જંગલી પ્રાણીને એમ જંગલી પ્રાણીના બચાવ માટે છે કે આપણું ખેતરમાં ગળીને કંઈ ખાઈ ન જાય એના માટે છે આ વાયર બાંધેલો. ને તમે જોયો, માંડવી કંઈ બહુ જમાવટ છે નહીં. તો આપણે તો આડી ઉપડે પછી જોઈએ કે કેવો ફાલ છે ને શું છે બધું. તો આડી ટ્રેક્ટર આવે પછી કેવી રીતના ઉપાડીને એ બધું બતાવું તમને. તો આ જો, ત્યાંથી શરૂ થઈ સેટ સામે સુધી છે આપણું ખેતર. માંડવી બહુ પારવી પારવી છે. ને મિત્રો, તમને એક જુગાડ બતાવું, જે દેશી જુગાડ કહેવાય ને એ છે, બતાવું તમને. આ જો મિત્રો, આ છે બાટલી, દવાની કે એવી બાટલી છે જે આવી આપણે વાયર બાંધવા માટે આવે ને ગરેડી, એ નથી, એ પૂરી થઈ ગઈ એટલે આવી બાટલી બાંધી છે. તમે જુઓ, છે ને દેશી જુગાડ એક નંબર. હાલો, હવે તમને શું કહેવાય, ટ્રેક્ટર આવે પછી બતાવે કેવી રીતના માંડવી ઉપાડીએ. ફાઇનલી મિત્રો, ટ્રેક્ટર આવી ગયું છે, તમે જોઈ શકો છો સામે આ ટ્રેક્ટર આવી ગયું છે. તો હવે આપણે આડી ઉપાડીએ, બતાવીએ તમને. તો મિત્રો, જોઈ શકો છો, આપણી માંડવી એટલી ઉપડી ગઈ છે અને ઉપાડવાનું ચાલુ છે. ટ્રેક્ટર જાય છે ને માણસો બધા ભેગી કરે છે. તો આપણે આ બે ઓળ ભેગી કરવાની છે. ટ્રેક્ટર ક્યાં પગી, ગાડી પાછું આવી જાય. તો હાલો, ગાઈ ગમ ભેગી કરી રાખીએ. તો મિત્રો, હવે આપણે બીજા ખેતરમાં આવી ગયા માંડવી ઉપાડવા માટે. ને આ ખેતરમાં જો પાછા ખીતા ખેંચવાનું ચાલુ થઈ ગયું. આ વાયર બાંધ્યો તો આ ખેતરમાં હતી. અમારા કરણભાઈ છે એ ખીતા ખેંચે, બળ કરી કરી ખેંચાતા નથી. આ નહીં, ઓલો ખૂણામાં છે ને એ ખેંચાય કે નહીં જોવાનું છે.
આ જો ફસાઈ ગયો. હાલો હવે આ છે,
હવે આનો જોઈએ આપણે કરણભાઈ ખેંચી શીખે કે નહીં. તો કરણભાઈ ટ્રાય મારો. વાહ વાહ
તમે જોઈ શકો છો આ ખેંચાઈ ગઈ છે.
વાહ વાહ, જબરો.
હાલો,
અમે જો ટ્રેક્ટર હાંકવાનું શરૂ થઈ ગયું. ટ્રેક્ટર નથી દેખાતું, વાંધો નહીં.
તો તમે જોઈ શકો છો હવે આ બસ અડધા વીઘા જેટલી જ માંડવી રહી છે. આ જો આપણા પ્રવીણ કે યાર્ડ જો બેઠા અહીંયા, જો ટ્રેક્ટર સામેથી આવે જ છે, જોઈ શકો છો તમે. તો હવે હું પણ ભેગો કરવા આવી જાઉં ફટાફટ, ભેગું થતું રહે.
તો મિત્રો પૈડા ચોટી જાય,
પૈવડા છૂટી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો.
આ ફરતા નથી.
એમાં ગારો ફસાઈ ગયો લાગે છે.
હવે
તમે જોઈ શકો છો આ ફટ રહેશે. હવે અહીંયા જોઈ શકીએ છીએ,
જો આવી રીતના ધૂળ નીકળે છે આ વ્હીલમાં.
તમે જોઈ શકો છો આ ભાઈ દાંત કાઢે છે.
ટ્રેક્ટર વાળા ભાઈ દાંત કાઢે.
તો હવે તમને આડે બતાવશું કે કેવી રીતે માંડવી ભેગી કરવી, સરગિયાની અંદર સાફ કેવી રીતે કરવી તમને બતાવીએ અમે. તમે જોઈ શકો છો જો આવી રીતે કરવાની. જોઈ શકો છો અમારા ભાગની માંડવી સાફ થઈ ગઈ છે. ટ્રેક્ટર ગયું છે સામે, તમે જોઈ શકો છો. આપણે આ ભાઈ પાસે થોડાક પ્રશ્ન પૂછી લઈએ, તમને કેવું અત્યારે ફીલ થાય છે, કેવો અનુભવ થાય છે, આમ કેવું?
અત્યારે બહુ ખતરનાક ફીલ થાય છે. આ હાલત જોઈને તમને કેવું લાગે?
હા, લાગે તો એવું છે કે તમને બહુ ખતરનાક ફીલ થાય છે.
હવે થોડુંક એવું રહ્યું આપણે.
બસ જોઈ શકો છો, બસ હવે આપણે થોડુંક જ રહ્યું છે. અને બસ આ માણસ તમને જે દેખાય છે તે બહુ નોટંકીવાળો છે, આપણે એને નથી લેવું કેમેરામાં. આ ભાઈ અહીંથી કાંકથી આવી ગયો લાગે, તને અહીં કાંઈ નહીં મળે ભાઈ, ભાગી જાય અહીંથી, કાંઈ નહીં મળે. ચાલો આપણું ટ્રેક્ટર આવી ગયું છે, હવે આપણે પાછા વહી જઈએ સાફ કરવા માટે.
હવે એટલી માંડી ઉપડી જાય પછી મળીએ આપણે.
હા,
એટલે મિત્રો હવે 4-5 વળ રહી, આપણે ઉપાડીને મળીએ પછી. હવે ફાઇનલી મિત્રો હવે છેલ્લી બે વળ.
જોઈ શકો છો થોડુંક જ રહ્યું છે, હવે છેલ્લે એક જ વાર રહી છે. જો એક વાર થઈ જાય પછી અમે છૂટા થઈ જશું ને પછી જાશું. જોઈ શકો છો સૂરજ પણ જો સરસ દેખાય છે.
તો હવે છેલ્લી બે વળ રહી, બે વળ કાઢીને પછી મળીએ.
છેલ્લી બે જ વાર રહી છે. જો ટ્રેક્ટર આવે છે, હવે લાગે છે કે છેલ્લે એક જ વાર છે.
હવે ટ્રેક્ટર આવે છે, ચાલો તો આપણે ટ્રેક્ટરવાળા ભાઈને છેલ્લે છેલ્લે લઈ લઈએ થોડાક.
ટ્રેક્ટર વાળા ભાઈ જોઈ શકો છો તમે કેવી સ્પીડમાં આવે છે, સાર કરે છે.
ફાઇનલી માંડવી ઉપડી ગઈ છે.
તો તમે જોઈ શકો છો મિત્રો, હવે થઈ ગયું છે કમ્પ્લીટ માંડવી ઉપાડવાનું કામ. અને તમે અહીંયા જોઈ શકો છો, તમારા માટે સરપ્રાઈઝ છે. આ માણસ જે જોઈ શકો છો તે મરી ગયો છે, જોઈ શકો છો. चीता जागता हुआ शेर यहाँ पे देख सकते हैं। एक बार स्माइल दे दीजिए अच्छी सी। वाह, देख सकते हैं यहाँ पे दो और कार्टून आ चुके हैं यहाँ पे। તમે જોઈ શકો છો, કામ પૂરું થઈ ગયું છે હવે. હમ આપસે કુછ સવાલ કરતે हैं. તમારાથી સવાલ પૂછું છું. I have can you question. તમે શું કરી રહ્યા છો અત્યારે?
અત્યારે અમે આરામ કરી રહ્યા.
તમને અત્યારે કેવો અનુભવ થાય છે, જરા વિગતવાર અમને સમજાવો કે કેવું લાગે છે.
ઓલો ટ્રેક્ટર અહીંયા આવે, ભાગવાન ચારીમાં રહેવું પડીએ.
જોઈ શકો છો તમે, ટ્રેક્ટર આવે છે તેજીમાં.
આપણે ભાગવાન ચારીમાં રહેવું પડીએ, નકર એ ભાઈ છે ને બહુ ખતરનાક છે,
એ ખોપરી છે એમ, ઉલટી ખોપરી. એવું એવું થાય?
ઉપાડી લે આપણે. હા, ભાગવાન ચારીમાં રહેજો ભાઈ, નકર બ્લોક પડતા રહે કે આપણે ઉપડી જાઉં.
ના હવે. ના, એ તો એવું વાંધો નહીં આવે. તમને શું લાગે, આવશે?
આવશે જ, વાંધો જ આવશે.
રોકી દેશે અહીંયા એવું લાગે છે.
તો મિત્રો, તમે અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ નથી કરતા. અમે તમારા માટે કેટલી મહેનત કરીએ છીએ. આ જો ખૂન પસીના,
તો એ પણ તમે કાંઈ નથી કરતા.
તોય તમે શું કે લાઇક નથી કરતા, તમારા અમારા વિડીયોને શેર નથી કરતા, સબસ્ક્રાઈબ નથી કરતા.
આ વિડીયોમાં 100 લાઈક આપી દો.
100 લાઈક થઈ જશે, થઈ જશે.
હા, થઈ જશે, ફેન કરી દેશે આપણા એટલા શું કહેવાય યોગદાન માટે. આપણે એટલું
તો મિત્રો કરી દેજો. હવે ભાગવાની ચારીમાં ટ્રેક્ટર આવી રહ્યું છે,
તમે જોઈ શકો છો ટ્રેક્ટર આવી રહ્યું છે, જોઈ શકો છો યહાં પે તમે.
ભાગો.
ભાગો યહાં પે ભાગો.
તો મિત્રો હવે થાકી ગયા આપણે. તો મિત્રો હવે થાકી ગયા છે ને હવે ટ્રેક્ટરમાં બેસીને જાય આપણે રાપમાં. તો મિત્રો હવે થાકી ગયા હશે, હલાતું નથી એટલે આ ટ્રેક્ટરમાં બેઠી ગયા આપણે. ના જો ને મિત્રો આ વ્યૂ જો અત્યારનો. મિત્રો એટલી માંડવી આપણે ઉપાડી નાખી એક દિવસમાં, બહુ જાજી ઉપડી ગઈ. હવે મળીએ પછી થોડીક વાર પછી.